બોટાદ પોલીસની દાદાગીરી, બોટાદમાં રક્ષકજ બની રહ્યા છે ભક્ષક. શું પોલીસે કોઈપણ પ્રકારના સબૂત વગર આરોપી માની કરી છે ધરપકડ? નાબાલિગ બાળકની કરી છે ધરપકડ. ધરપકડ કરી બાળકને માર્યો ઢોરમાર. ચોરીના બનાવમાં કરી છે ધરપકડ. પંદર દિવસ પહેલા કરી છે ડી સ્ટાફ પોલીસે ધરપકડ. ધરપકડ બાદ માર મારવાથી બાળકને આઈસીયુમાં કરવો પડ્યો છે દાખલ. બાળક અમદાવાદ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ. શું પોલીસ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે? શું પોલીસને કાયદાની જાણ નથી? શું બોટાદ પોલીસ કાયદાની ઉપર છે? આવા અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કરવા પરિવાર કટિબદ્ધ. મળતી માહિતી મુજબ તેઓના સાથે મિત્રની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેને કોર્ટ સમક્ષ રજૂ કરાતા કોર્ટમાં પોલીસે માર મારવાની ફરિયાદ કરતા કોર્ટમાંથી પોલીસ પર તપાસ કરવાના આદેશ પણ આપવામાં આવ્યા છે તેવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાલ આ છોકરાને અને ઓન હોસ્પિટલ ખાતે એડમિટ કરાયો છે. વારસદારમાં માતા પિતા બાળકના નથી, માત્ર બે બહેનો દાદા દાદી સાથે રહે છે. ઘરની અંદર એક જ દીકરો છે, જેથી કરી આવા ન તારક ચિહ્ન તારક ચિહ્ન તારક ચિહ્ન તારક ચિહ્ન તારક ચિહ્ન હોય દયાભાવના વગર ઢોર માર્યો મારવામાં આવ્યો હતો, જેથી આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા ડીજીપી સમક્ષ માંગ કરી છે. આવનાર દિવસોમાં કાયદેસરની કાર્યવાહી કરવા સમાજ પણ સાથે અધિકારી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા લોકમાંગ પણ ઉઠી રહી છે. વધુ માહિતી અમારા સંવાદદાતા મેળવી રહ્યા છે. રિપોર્ટર જયદેવ વી મંડેર.
માજી, તમારું નામ શું?
હસીના બેન.
હસીનાબેન, આ આર્યન તમારા શું થાય?
હા, મારા દીકરા ને દીકરો.
તમારા દીકરા દીકરો છે.
હા,
હવે એને પોલીસ શું લેવા લઈ ગયા છે
આ ઈ આ કંઈક ભાઈબંધ હારે ગયો તો ને ત્યાંથી રાતે બાર બાર લઈ ગયા. અમે ફોન કરતા ને મારો દીકરો ફોન નતો ઉપાડતો. ત્યાંથી બાર બાર લઈ ગયા, અમને કાંઈ ખબર નથી.
અને કઈ તારીખે લઈ ગયા હતા?
ઓગણીસ તારીખ.
એટલે આઠમા મહિનાની ઓગણીસ.
હા
પાકી ખબર છે તમને આઠમા મહિને?
હા, પાકી હા પાકી ખબર છે.
બરાબર. હવે એ એને લઈ ગયા ત્યારે તમે ગયા હતા કોઈ પાછળ?
અમને ના નતા ગયા.
પાછળ નતા ગયા તો એને શું લેવા લઈ ગયા છે એ પોલીસ તમને કઈ જણાવ્યું?
ના, અમને કાંઈ નથી જણાયું.
તમને કાંઈ જણાવ્યું નથી.
ના, કાંઈ નથી જણાયું.
અને કોર્ટમાં રજૂ કર્યો તો એને?
ના, નથી કર્યો.
કોર્ટમાં રજૂ નથી કર્યો.
ના, કોર્ટમાં નથી કર્યો.
હવે મને એવું જાણવા મળ્યું છે કે એને માર્યો છે અને અમદાવાદ ઝાયડ હોસ્પિટલમાં દાખલ કર્યો છે, એ વાત સાચી છે?
હા, સાચી છે.
હવે એને કિડની ફેલ થઈ ગઈ છે એવું ડોક્ટરોએ ત્યાં કીધું, એ મને સમાચાર મળ્યા છે, એ વાત સાચી?
હા હા, સાચી છે.
અને આ જે એને ચોરીના કેસમાં લઈ ગયા છે તો પોલીસે રેકર્ડ ઉપર લઈ અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગ્યા હતા, એવું કાંઈ ખરું?
એ કાંઈ એને મારકૂટ જ એ કરે નગરી.
તમારા ઘરે આવીને પોલીસ શું કર્યું?
અમારા ઘરે આવીને પૈસા પડ્યા હતા મારા પચાસ હજાર, એ અમારા કબાટ ઉકાળીને મારા દીકરાને હારે લઈને આવ્યા. મારની દીકે મારો દીકરો કે બા એ પડ્યા છે દઈ દે, એટલે એ પચાસ હજાર એને હાથે કાઢીને લઈ ગયો.
અને કોણ લઈ ગયું? પોલીસ વાળો કોણ હતો?
એ ઓલો જાડો આ રહ્યો ઈ
અજય, નામ આવડે છે ને બીજું?
અજય રાઠોડ. અજય રાઠોડ.
અજય રાઠોડ લઈ ગયો એમ ને?
હા, એમ તો એ ત્રણ ચાર જણા હતા આવડા, જાની હોતો તો.
જાની?
હા, જાની હતો.
આ બધા ભેગા મળીને આવ્યા હતા?
હા, એ ચાર જણા હતા. એક લાંબો એવો બીજો હતો ધોળા સટવાળો, એનું નામ મને નતું આવડતું.
એટલે કુલ ચાર જણા હતા?
હા, ચાર હતા.
બરાબર. તમારું નામ શું બેન?
તંજીલા.
સંજીલા. હવે શું તમારા ભાઈને શા માટે પોલીસ લઈ ગઈ છે?
ચોરીના કેસમાં કઈ લઈ ગયા છે એને.
અને કેટલા દિવસ થયા?
બાર તેર દિવસ થયા.
આજે બાર તેર દિવસ થયા. કઈ તારીખે લઈ ગયા છે?
ઓગણીસ તારીખે આઠમા મહિનાની.
આઠમા મહિનાની ઓગણીસ તારીખે લઈ ગયા છે. શું તમારા ભાઈનું નામ છે?
આર્યન.
આર્યન ઉર્ફે કડક.
હા.
હા, કડક.
હવે તમે પોલીસ વાળા જયારે આવ્યા ત્યારે પોલીસ વાળા રાતે જ આવતા?
હા, રાતે જ આવતા, રોજ રાતે જ આવતા, દિવસે એકય દિવસે ના થાય.
અને મારી દીકરી ત્રણ જ હોય કઈ કોઈ.
આમ ત્રણ માં દીકરી એક જ હતા, બીજું કોઈ ઘરે આદમી હતું જ નહીં.
અને શું કરતા રાતે આવી?
આવીને આવીને બધું ઘર આખું તપાસતા, ઘર ગાડલા ને બાડલા ને બધું તોડીને લઈ ગયા ને કબાટ બબાટ બધું વિખાવતા હતા.
અને ખોદ્યું ને એવું બધું કર્યું છે એમ?
હા, કોઈ હા, ફળિયામાં ખાડો ખોદ્યો.
ખોયદું ને એવું બધું, આ ખાડો ખોયદો ને બધું કર્યું.
કઈ જગ્યાએ ખોદ્યું છે?
અહીંયા ફળિયામાં બકરી બે
અહીંયા આ આ જગ્યાએ ખાડો ખોદો તો અહીંયા મોટો.
અહીંયા આગળ હતો ખાડો દેખાય.
ત્યાં ખાડો ખોદ્યો છે.
હા,
અને ખાડો ત્યાં ખોદીને પછી ત્યાંથી કાંઈ
અહીંયા કોઈ કાંઈ
ત્યાં ખોયદું,
નીકળ્યું? કાંઈ
આ કાંઈ ન નીકળ્યું.
કઈ ના, કઈ વસ્તુ નથી નીકળી ત્યાં.
કાંઈ સોનું ઘરેણા કાંઈ નીકળ્યા
ત્યાં હું
કઈ વસ્તુ નહીં, કઈ
નહીં?
કાંઈ નીકળ્યું નથી.
વસ્તુ નહીં,
હોય તો
પૈસા નહીં,
પૈસા નહીં, ઘરેણું નહીં, કઈ વસ્તુ નથી નીકળી ત્યાં.
અને ઘરમાં ઘરમાંથી
ઘરમાં કબાટ દેખાય.
ઘરમાં કબાટ બધું વીખું તું.
આ ઘરમાં, ઓલા ઘરમાં, બે ઘરમાં જુઓ તમે તાર.
ઘરમાં કબાટ આખો વીખો તો,
જાઓ અંદર જાઓ. બધું ઘઉંના ચોખા, ઘઉંનો ડબ્બો બધું નીકળ્યું હતું.
આ આખો કબાટ વીખો તો, ઘરમાં ગાડલા બાડલા બધું વીખું ને ગાડલું તો તોડીને ગાડલું આખું અહીંયા પોલીસ સ્ટેશને લઈ ગયા બધું.
બધું બહાર કઢાવ્યું ત્યાં ગાડલું.
ગાડલું પોલીસ સ્ટેશન લઈ ગયા.
આ ગાડલું હોત લઈ ગયા છે ત્યાં.
હા, ગાડલું પોલીસ સ્ટેશન લઈ ગયા, હજી ત્યાં છે, હજી આપ્યું નથી.
ગાડલું હજી આપ્યું નથી.
હા
હા, આમરે બધા હજી ઘઉંના.
અને આ બાજુ કાંઈ ખોલ્યું હતું?
હા, ન્યા ઈ કબાટ ખોલ્યો હતો, એમાંથી પચાસ હજાર લઈ ગયા.
હા, આ બાજુ ત્યાં આ બાજુ આ આ આ કબાટ આખો ખોલ્યો તો અને આમાંથી પચાસ હજાર લઈ ગયા. આમાં મૂક્યા હતા ને અમારા મહેનત ના ઈવડા, એ બધા આમાંથી પચાસ હજાર લઈ ગયા.
એમાંથી આ કબાટમાંથી, લાકડાના કબાટમાંથી પચાસ હજાર લઈ ગયા.
હા, અજય અજય સાહેબ રાઠોડ,
એ કોણ લઈ ગયું?
અજય ને ઓલો જાની.
બરાબર
કૌશિક સાહેબ.
હા, કહું છું.
બરાબર. આ લોકો લઈ ગયા છે ને?
હા,
અને પાછા તમને આપ્યા જ નહીં પછી?
નથી આપ્યા પાછા. રોજ પોલીસ વાળા પાસે ભીખ માંગતા હતા તોય નતા માનતા. મારા ભાઈને મારી મારી અધમુઓ કરી નાખ્યો અત્યારે.
હમ.
તો તમારો ભાઈ ક્યાં છે તારે ખબર?
અમદાવાદ દવાખાને રાખ્યો છે ત્યાં.
એટલે શું થયું છે, દવાખાને લઈ ગયા છે?
એ બધું કીધું કિડની ને બીટની બધું ડેમેજ કરી નાખ્યું છે ને હાલ એવો નથી હાવ રાખ્યો ને પગના ના ઘૂંટણી બૂટણી બધું ફાડી નાખ્યું છે પગનું, દંડા મારી મારી. અને કૌશિક સાહેબ એમ કીધું હવારમાં આવીને કે એને એને પગમાં જાનવર કરડ્યું છે એમ ખોટું બોલ્યા આવીને અહીંયા. અને રિપોર્ટ કરાવ્યા ને તો કીધું કે એરું ને એવું કાંઈ નથી કર્યું, કે આને મારી માર્યો છે ને આટલો બધો એટલે આવી હાલત થઈ ગઈ છે.
તમારું નામ શું?
રહીમભાઈ.
રહીમભાઈ, શું બનાવ બન્યો છે?
હવે અહીંથી વહેલા હું ત્રણ વાગે અમે લગી ગોતતો હતો છોકરાને, ફોન ઉપર ફોન કરતો ને તો નગરી વી રિંગ જ વાગ વાગ કરતી હતી. ફોન લોકઅપ થઈ પછી આને મેં કીધું બે ત્રણ મેં કીધું આ છે ને છોકરો લગભગ ગમે લોકઅપ થઈ ગયો છે, છોકરો જડતો નથી. પછી અહીંથી હું વહેલા અમે પડખે જે તુલસીના બાપા છે ને એ મને કે હાલો કે આપણે પોલીસ સ્ટેશન આટો મારતે. પછી અમે પોલીસ સ્ટેશને ગયા, અહીંયા પૂછ્યું કે મેં કે અમારો છોકરો અહીંયા ભાઈ ત્રણ વાગે અમે ગોતવી છીએ, વહેલા જડતો નથી. અને આ રીતે મેં કીધું હવે તો ઓલા કે લ્યો સાહેબ અમે જોઈ આવી ઉપર, એ કે અહીંયા છોકરો એકેય નથી, એ કે ગમે આ હોય કે. પછી અહીંથી હું અમને ઘરે હું આવ્યો અમે બે, પછી ઘરે આવીને અમે આવી થયું ને તો પછી સવારમાં હું પાછો ગયો અહીંયા, અહીંયા છોકરાને અહીંયા બેહારેલા પૂછપરછ કરાતા હતા ને તો મને કે તમે બહાર વ્યા હાલો, અત્યારે કઈ અહીંયા આવવાની જરૂર નથી કે. પછી અમને બહાર નીકળી ગયા, હું આ ઘરે આવતો રહ્યા અમે. પછી આ બે દી છે ને તો મને અહીંથી ગાડી આવીને મને કે હાલો, હવાર હું ઉતો હતો વહેલો, તો મને ગાડી આવીને મને પાછા મને કે સાહેબ બોલાવે છે કે હાલો કે આવીને કે તમે લઈ ગયા મને. પછી લઈ ગયા મને તરત અહીંયા જઈને લોકોમાં કે મૂકી દીધો. લોકો મૂકી દીધો. આ પછી ગમે રીતે દારૂનો બાટલો સાહેબે અહીંયાથી નર્સરી ભાઈઓ અને દારૂનો બોટલો કાઢ્યો એ સાહેબના ટેબલમાંથી, અને બાટલો કાઢીને એક દરબાર લઈ ગયા ને અહીંયા જઈને પછી મને લોકઅપમાં લઈ ગયા, મને રૂમમાં પૂરી દીધો અને આવીને બે જણા મને મારવા માંડ્યા, મને બહુ માર્યો, મને માર્યો પગના તળે.
દારૂનો બાટલો ક્યાંથી કાઢ્યો?
મેં રવા દેવા બાપા, હું આ કોઈ ગુનામાં નથી, મને કાંઈ ખબર નથી આ શું કર્યું છોકરાએ શું કર્યું, મને કોઈ વાતની ખબર નથી. તોય ના કે તું તો તારે તું લઈ ગયો, બધા પૂછપરછ કરે, મને કે તારી પાસે છે, બીજ મારી પાસે કોઈ વસ્તુ નથી સાહેબ, મેં લીધું નથી, મને કોઈ ખબર નથી. એટલે આ રીતે બધું પૂછ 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 કરી કરી કર્યા મને, અને બહુ માર્યો મને. આ સો હાથ રાખ્યો મને, મને એ તારીખ કઈ છે એ મને ખબર નથી રહી કે રીતે લઈ ગયા એ સો હાથ.
તમને તમને સો સાત દિવસ રાખ્યા?
હા, સો હાથ મને રાખ્યો અહીંયા અને ભૂખ્યો માર માર કરી એક દી પહેલા જ માર્યો. પછી ઉપર જ્યાં ઓલું થયું છે ને તો મને મારવાનું બંધ કર્યું અને મેં પછી ખોટા ઓલું કર્યું. મેં મારે તો આ ઉંમરે છે ને સાહેબ કોઈ ઓલું નહોતું. પછી ફિનાઇલ મેં ઓલી બોતલી ફિનાઇલ પડી ગઈ ને સાહેબ, તો મેં ફિનાઇલ લઈને મેં મોઢા નાખી દીધી, એટલે મોઢા ફિનાઇલ ન ઉતરી, બહાર નીકળી ગઈ.
હમ.
ઓક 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 કરતો હું બહાર આવ્યો તો સાહેબ કે તારે હું મરી જવું છે? મેં કે હા મારે મરી જવું છે, મારા છોકરા બી મેં કઈ લીધું નથી તો મને હું ના બીજી બધા વાર વાર કરો છો, બધા હું ના કરો છો? મેં કીધું એમ કરી કે સાહેબે આવી રીતે કરી નાખ્યું.
કયા કયા સાહેબ હતા?
એ મને હું સાહેબ ઓળખતો, મને નામે નથી આવડતા એક એના. પછી ઓલા મને રાખ્યો ને તે કુલદીપભાઈ કુલદીપભાઈ કરતા હતા. અને એક આવડા હું અજય, અજય બહુ માર્યો ઝાડિયો અજય કે ને, પછી મને કહે કે આનું નામ અજય છે. પછી બીજું મને નામે કોઈને આવડે નહીં, આપણે કોઈ ગયા ન હોય, કોઈ ભાર્યા ન હોય. આ રીતે બધું કર્યું, મને બહુ માર્યો.
ઓકે, આપનું નામ?
સિરાજભાઈ હાજીભાઈ વરદરિયા.
સિરાજભાઈ, હવે આ જે બનાવ છે તમારા દીકરાનો બનાવ અને આર્યનનો બનાવ, એમાં આખી સ્ટોરી શું છે, આખી હકીકત શું છે એ જરા કહેશો?
હા. હમ હા, એ ભાઈ આર્યન છે ને એને ગાડી લીધી હતી તું ને એવું જાણવા એના ઘરે જ મને મળ્યું હતું કે એ ગાડી છોકરાએ એને એના બકરાની વેચીને ગાડી લીધેલી હતી. ને બીજા નંબરમાં એની ગાડી વેચીને પૈસા ઝાઝા થયા એટલે એ ભાઈ છોકરાએ ગાડી લીધી હતી. ને એ ગાડી લીધી પછી એ ભાઈએ પાછો એક ફોન લીધો. ફોન એનો વેચીને પાછો બીજા કે હપ્તે લીધો હોય, પેલા જ લીધેલો હતો હપ્તે. એવું જાણવા મને એના ઘરેથી મને મળ્યું હતું કે કોઈ છોકરાએ કાંઈ કરેલું નથી, આ રીતે લીધેલી છે વસ્તુ, સમજો. પછી એ છોકરો ગાડી લઈને રખડતો હોય છે એટલે બીજા છોકરાએ અજયભાઈ ને આયા રોડ માથે સાળંગપુર રોડે ઊભા હતા, એટલે બીજા કોઈ એને સીંધેલો કે આ છોકરો ઓર હાલે છે કે આની ફાયા કાંઈક છે. એટલે એ છોકરાને ઊભો રાખ્યો ને બે ત્રણ લાફા માર્યા. લાફા મારીને એ છોકરાને આગળ જાનીભાઈ ની ઊભા હતા, એ નાચીને કપલી ધારવાયાથી એના લઈ ગયા આરટીઓ ઓફિસ ભાઈ, ના એ છોકરાને મારેલો. ને એ છોકરા ભાઈએ કાંઈ ખંડણી કરેલી, પણ એ છોકરાએ ભાઈ પૈસા ન હોવા છતાં આને પોલીસ સ્ટેશને લઈ ગયા છોકરાને. એ છોકરાને ના પોલીસ સ્ટેશને રોજમાન માર્યો એટલે છોકરાને બીકના હિસાબે આડાવાળા છોકરાના નામ દેવા માંડ્યો આર્યન, કે માર કોને અત્યારે સહન થાય, કે માર મારવાનો મારે ન મારવાનો મારે, એટલે ગમે માણસ કંટાળી જાય, ગમે એના નામ દઈ દે ખોટે ખોટું. ને એ છોકરાને બહુ માર્યો એટલે બીજા છોકરાને પકડી ગયા ને મારો છોકરોના પોલીસ સ્ટેશને સામેથી ગયો તો કે શું છે, એટલે કે તારું નામ છે, એને બેહારી દીધો. પછી રાતે આખી રાત શુક્રવારે બહાર લઈ જઈને માર્યા છે. હું બે દાન તપાસ કરવા ગયેલો સીસી કેમેરામાં ના પોલીસ, હું ઓગણીસ તારીખે, હા, ને શુક્રવારે રાતે પછી હું રાતે બે દાન પોલીસ સ્ટેશન તપાસ કરવા ગયો, મારો છોકરો આર્યનના હતા નહીં.
કઈ તારીખે લઈ ગયા? ઓગણીસ આઠ.
ને બીજી દાન ગયો તો હું આર્યનના દાદાને હારે લઈ ગયો. મેં કીધું હાલો આપણે પોલીસ સ્ટેશને તપાસ કરવી કે છોકરા કાંઈક રખડતા હોય ને બિહારી નથી દીધેલા ને. એટલે ના પોલીસ સ્ટેશનમાં પૂછ્યું તો કે એ છોકરાને કોઈને અહીંયા લાવેલા જ નથી, બરોબર. એ છોકરાને બારોબાર ગમે ના લઈ જઈને માર્યા બહુ. ને એ છોકરાને કીધું ને મારા છોકરાએ કાલ કોર્ટમાં નિવેદન આપ્યું છે કે અમને એમના ઘરે લઈ ગયા હતા ને મને બહાર ઊભો રખાવરાયો આ પોલીસ વાળાએ, ને ઓલા બે છોકરાને અંદર જવાનું કીધું ને આ ચોરી તમે કબૂલી લો તો હું તમને જવા દઈશ, આવું કીધેલું હોય છે છોકરાને. આ છોકરા ખરેખર કોઈ ચોરીમાં કઈ ઓકાયમાં છે નહીં, બરોબર. ને આને ઓને ઓન છે ને આટલા દિવસ બીજી તારીખ સુધી રાખેલા છે, ઓને ઓન. ને બીજી તારીખે કોર્ટનો હોય પણ ત્યાં લગીને આ છોકરાને ધોધમાર માર મારવામાં જ આવ્યો છે.
એટલે તમારા છોકરાને બીજી તારીખે જાહેર કર્યો, રજીસ્ટરે ચડાવ્યો, પણ આર્યનને તો હજી રજીસ્ટરે ચડાવ્યો જ નથી, તો ઓને ઓન જ છે.
આર્યનને આ જાહેર કર્યો, હમ આ રજીસ્ટર ના નથી ચડાયો, આર્યનને ઓને ઓન જ છે, બરોબર. ના પીએસઆઈ નું મને નામ હું પીએસઆઈ નું પીઆઈ નું પીઆઈ ખરાડી સાહેબ પીઆઈ એના માર્ગદર્શન નીચે આને મારેલા છે, બરોબર.
પીઆઈ છે ખરાડી સાહેબ,
તો પીએસઆઈ અત્યાર સુધી ને કોઈ કેમ કોરાટે હોપા નહીં?
પીઆઈ ની જવાબદારી જ છે ને ચોવીસ કલાકમાં રજૂ કરવાના હોય
હા હા એમની જવાબદારી છે, તો એમને અત્યાર સુધી એને અત્યાર સુધી રાખવાનો એમનો અધિકાર શું હતો એમ? ને આમના છોકરા પાસે કાંઈ હતું નહીં, આટલા દિવસ રાખ્યા તો એમને રાખવાનો અધિકાર જ નથી કોઈ. ને એના ઘરેથી કબાટ તોડીને લઈ ગયેલા છે પૈસા પચાસ હજાર, છોકરીના દાડીઓ કરેલા આર્યનના ઘરેથી.
આર્યનના ઘરે.
ને મારી નજર સામે હું હવારમાં એને લઈને આવ્યા ત્યારે હું ના ગયો ને એને એમ જ પોલીસ વાળાએ કીધું અજયભાઈ ને જાનીભાઈ કે તમારો છોકરા એ કેમ કીધું છે કે મારા કબાટમાં આટલા પૈસા છે, પણ મારા ઘરે કાંઈ પૈસા હતા નહીં, આવીને ખોલ્યું એમને પણ કાંઈ નીકળ્યું નહીં. મારા ઘરે જ તંગી છે એમાં પૈસા કાંઈથી નીકળે મારા ઘરે, બરોબર. ને એ એમ કેતા હતા કે આર્યાને એમ કીધેલું છે કે આ તોશીરને મેં એક લાખ ને એસી હજાર રૂપિયા આપેલા છે, ને એક એક કામ કરો કે એ પૈસા તમે દઈ દો તોશીરને તમે લઈ જાઓ. મારી પાસે કાંઈ વ્યાજવા લીધે મારે પૂરું ન થાય દેનાનું, હું દેનું કઈ રીતે ભરી શકું?
હવે કોર્ટમાં તમે જે ફરિયાદ તમારા દીકરાએ કરી છે, હવે એમાં શું તમે આગળ શું કરવા માંગો છો?
આગળ ચાલવા માંગવી છે આમની માથે ઓપ્શન લે. મારા છોકરાને બહુ ધોધમાર માર્યો છે ને મારવાની સીમા વગર માર્યો છે, પગે ગમે શસ્ત્રોથી ચેકા પાડ્યા છે ને પછી એમ બોલાવરાયું છે કે કજે મને આ વાગેલું હતું જ તે.
એટલે
ને અમુક જગ્યાએ એને શોર્ટના ઝટકા દીધેલા છે. ન દેવાની જગ્યાએ શોર્ટના ઝટકા મારા છોકરાને દીધેલા છે.
એટલે બંનેની પરિસ્થિતિ એવી જ કરેલી છે.
ગંભીર કરેલી છે, ગંભીર.
પણ અને તમે
ને અત્યારે મારા છોકરાને તો થોડુંક ઓછો માર્યો છે કે એના કારણે કે એને પચાસ હજાર રૂપિયા અમે ઘરેથી આડાવડા કરીને આપેલા છે એમને, એટલે હા કરપ્શન ના, એટલે એમને ઓછો માર્યો છે મારા છોકરાને.
તમારા છોકરાનો ઓછો માર્યો એનું કારણ શું હતું? કરપ્શનના
પણ આ હા આ છોકરાને ઘરે કાંઈ પરિસ્થિતિ દે એવું નતું એટલે વધારે માર્યો છે.
આર્યન કરતા એનો ઓછો માર્યો.
એ જગા ફિતરા ખાય છે ગામના. હવે એમની પાસે પૈસા કાંઈથી, છોકરીને દાદીના પૈસા ઈવડે નિરાધરમ લઈ ગયા, બરોબર. એને એની ન દી આવી તો બીજી કાંઈ દી આવે
હવે તમને ધાક ધમકી આપશે તો સમાધાન કરી લેશો,
નહીં.
એટલે કોઈથી બીવાનું નથી ને.
કોઈથી બીવાનું અમારે છે નહીં. ને અમારે આમને જે ખોટું કરીને અમારા છોકરાને ફસાયા છે, બરોબર. ને છોકરાને તો ખોટી ચોરીની આડમાં લીધેલા છે, એમને એમનું નામ કમાવા હતું થઈ. તો અમારે શું કરવાનું?
બસ આગળની કાર્યવાહી તમને જે યોગ્ય લાગે કે ભાઈ આમને સજા દેવરાવી છે તો
હા, ને અમને મીડિયાની સાથ સહકાર આપે બધા મીડિયા ને.
મીડિયાનો સાથ સહકાર જ છે. બોટાદ દસ્તક ન્યૂઝ તમારી હારે છે,
હા, ને આ જાણ કરો તો બધાને આ કોઈ કાલ બીજા છોકરા માથે આવો જુલમ ન થાય. હા, ને આમને તો હમ
બોટાદ દસ્તક ન્યૂઝ તમારી સાથે છે. અને બોટાદ દસ્તક ન્યૂઝના ચેરમેન તરીકે મને અનેક લોકો ધમકીઓ આપે છે અને અનેકના ફોન આવે છે, અનેક ફોનમાં મને પણ ધમકી આપે છે, પણ હું કોઈને ગાંઠું એવો છું નહીં, કારણ કે હું સંવિધાનથી જીવવા વાળો માણસ છું અને સંવિધાનથી ચાલવા વાળો માણસ છું.
હમ.
હું બાબા સાહેબનું સંતાન છું, એટલે મને કોઈની બીક છે નહીં.